વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન થીમ આધારિત પોરબંદર શહેરમાં વિશેષ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પોરબંદર શહેરની ચોપાટી ખાતે બીચ ક્લિનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોરબંદર ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીએ જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અને વિશ્વ પર્યાવરણ દિવસ પાંચમી જૂનના રોજ આવી રહ્યો છે, જેના અભિયાનના સ્વરૂપે બાવીસ મેથી પાંચ જૂન સુધી અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. તે અભિયાન અંતર્ગત પોરબંદર ચોપાટી ખાતે આજે બીચ ક્લિનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પોરબંદર શહેર અને જિલ્લાને સ્વચ્છ રાખવા માટે સૌએ સાથે મળી અને અભિયાન ચલાવી પોરબંદરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા સૌ શહેરીજનોને જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી હતી.
ભારત મિશન અંતર્ગત અને વિશ્વ પર્યાવરણ દિન પાંચમી જૂનના રોજ આવી રહ્યો છે, એના અભિયાન સ્વરૂપે બાવીસ મેથી પાંચમી જૂન સુધીનું એક અભિયાન જે છે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવેલ છે. એ અભિયાનના અંતર્ગત આજરોજ પોરબંદરના બીચ ખાતે પ્લાસ્ટિક મુક્ત અભિયાન સંદર્ભમાં બીચ ક્લિનિંગનું આયોજન કરવામાં આવેલ હતું. શ્રીરામ ક્લબ અ, ના મિત્રો છે અને નાગરિકો ગામમાંથી ઘણા બધા આમાં પાર્ટિસિપેટ થયા છે અને બીચને ક્લિનિંગ કરવા માટે સૌએ સહયોગ આપ્યો છે. આવી જ રીતે આપણે વોટર બોડીઝ અને અન્ય બીજા અ, ભાગોની અંદર આપણે પ્લાસ્ટિક મુક્ત કરીએ, સ્વચ્છ રાખીએ. આપણા પોરબંદર શહેરને અને જિલ્લાને સ્વચ્છ રાખવા માટેનું અભિયાન ચલાવીને આપણે આપણા દેશ આ દેશને અને આપણા અ, જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે, સ્વચ્છ કરવા માટે એક અ, હું નાગરિકોને અપીલ કરું છું અને આ અભિયાનની અંદર સૌને જોડાવા અપીલ કરું છું.